ઉખાણું પહેલું. ખૂબ કાળી ને જાડી છે, એની સાથે નાની પાડી છે. ઝાઝું ખાઈને થાય ઢમઢોલ, દૂધ આપે છે ડોલમડોલ. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે ભેંસ. ઉખાણું બીજું. દોડે છે ખડાક ખડબડ, શક્તિનો છે એ ઉદાહરણ. બેસી એના પર અસવાર, સફર કરાવે શાનદાર. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે ઘોડો. ઉખાણું ત્રીજું. સવારે સૌને જગાડે છે, મુગટ એના માથે સોહે છે, માતાજીનું એ વાહન છે. કહો સખી, એ કોણ છે? મિત્રો, આનો જવાબ છે કુકડો. ઉખાણું ચોથું. કલંગીવાળો એ છે ભાઈ, સૌને ટોળે બેસે ભાઈ. પીસા પાથરી કરે એ કળા, કહો એ કોણ છે ભાઈ? મિત્રો, આનો જવાબ છે મોર. ઉખાણું પાંચમું. છેલ્લા બે અક્ષર છે તર, પણ નથી એ કબૂતર. વાળ વગડે રહે એ ખેતર, ઉડી જતું એ ફરફર. મિત્રો, આનો જવાબ છે તેતર. ઉખાણું છઠ્ઠું. રંગે છે એ ધોળો ધોળો, નદી તળાવે પકડે માછલી. એક પગે રામ નામ જપે, જગ એને ઠગ ભગત કહે. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે બગલો. ઉખાણું સાતમું. ફાઇલો કોપી કરે, વિના પેન કે કાગળ. ઢગલો માહિતી સંઘરે, જાણે મોટું જગત. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, આનો જવાબ છે કોમ્પ્યુટર. ઉખાણું આઠમું. પીળો મારો રંગ છે, મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વહાલો છું અને ડઝનમાં વેચાઉં છું. બતાવો હું કોણ?
આનો જવાબ છે કેળા. ઉખાણું નવમું. મોતિયો ડાગિયો મારું નામ, રહેઠાણ મારું આખું ગામ, રક્ષણ કરવું મારું કામ, તોયે માગું ના એકેય દામ, બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ છે કૂતરો. ઉખાણું દસમું. આભલે ફરતી એ તો નારી, કાળી ધોળી પહેરે સાડી, ચોમાસામાં લાગે વહાલી, એ તો આપે છે સૌને પાણી. મિત્રો, આનો જવાબ છે વાદળી. ઉખાણું 11મું. સવાર પડે ત્યાં આવી જાય, રાત પડે ત્યાં ચાલ્યો જાય, આભમાં એ વસનારો છે, ધગધગતો એ ગોળો છે, બતાવો એ કોણ? આનો જવાબ છે સૂરજ. ઉખાણું 13મું. લુચ્ચાનો એ સરદાર છે, પાખંડનો એ પીર છે, જનાવરોનો જમાદાર છે, શિકારે એ શૂરવીર છે, બતાવો કોણ? મિત્રો, આનો જવાબ છે શિયાળ. ઉખાણું 14મું. રંગે રૂપે હું કાળી છું, લીલું ઘાસ ખાનારી છું, ભરપૂર દૂધ આપનારી છું, ગાયની મોંબોલી બૂન છું, બતાવો હું કોણ? મિત્રો, આનો જવાબ છે ભેંસ.